ભરૂચ જિલ્લાના દહેજ સ્થિત રિલાયન્સ કંપનીમાં તારીખ આઠ ડિસેમ્બરના રોજ બપોરે બે વાગ્યાની આસપાસ એક વ્યક્તિની તબિયત લથડતા તેને સારવાર અર્થે કંપનીની એમ્બ્યુલન્સમાં જ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત નિપજ્યું હતું. પ્રથમ નજરે સામાન્ય લાગતી આ ઘટનામાં કંઈક અસામાન્ય ઘટના ઘટી હોવાના Tark Vitark પણ થઈ રહ્યા છે. જે મુજબ મરણ પામનાર વ્યક્તિ દહેજ ગામનો જ રહીશ છે. તે વ્યક્તિના ખિસ્સામાં તેનું આધાર કાર્ડ પણ હોવા છતાં કંપનીએ મૃત્યુ પામનાર વ્યક્તિના પરિવારજનોને તાત્કાલિક ખબર નહીં આપતા મૃતક વ્યક્તિના પરિવારજનોને મોડે મોડે આ ઘટનાની જાણ થતાં તેઓ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા ને કંપનીના કર્મચારીઓ પર ઘટના સંદર્ભ રોષ ઠાલવી તર્કબદ્ધ પ્રશ્નો કરતા હતા. આ ઘટના અંગે Tark Vitark સમાચારને મળેલ માહિતી મુજબ આ ઘટનામાં કંઈક અસામાન્ય ઘટના બની હોવાના Tark Vitark પણ છે. જાણો પ્રાથમિક તબક્કે શું છે આ ઘટનામાં.
જવાબદારી સાહેબ, તમે લઈને આવ્યા છો, તમે બેસી જાઓ.
તમારે ફોન
અમે થોડા લઈને આવ્યા સાહેબ, તમે કોઈને જાણ બી નહીં કરી કોઈને બી.
હવે આવ્યા પછી
હા,
એવું નથી ભાઈ, તમારી પાસે આધાર કાર્ડનો ફોટો છે બરાબર? આધાર કાર્ડ તમારા સરપંચને ફોન કરીને કહેવાય કે તમારા ગામનો આ વ્યક્તિ છે, આવું થયેલું છે બરાબર. તમારી બેદરકારી કહેવાય આ તો રિલાયન્સ કંપનીની બહુ મોટી બેદરકારી કહેવાય, તમને ખબર છે એવું? તમારા ડોક્ટરને ભગવાન માને લોકો, તમને ખબર એવું? તમને કોઈ સન્માન છે કે નથી કોઈ માણસનું?
એ માનવતાની માનવતાની દ્રષ્ટિએ જ લઈને
આ આ કૂતરા ગધેડા છે લોકો.
આ માનવતા ના કહેવાય સાહેબ, માનવતા કોને કહેવાય એ ખબર પડશે.
હે, તમારે તમારા ડોક્ટરને ભગવાન માને લોકો બરાબર. આ રિલાયન્સની બી બેદરકારી કહેવાય. તમે કોઈને જાણકારી ઘરવાને કોઈને બી તમે જાણકારી નથી આપી હમણાં લગી. આ તમે લોકલ લોકોને આટલું બધું પરેશાન કરો તો બહારના લોકો તમે શું કરતા હશે બોલો?
જાણકારી નથી આવી મારા તો ફોન આવ્યો તો મેં વાત કરી એમ.
પણ એવું નથી, તમારે જો તમારા મોબાઈલની અંદર તમે જે કેસ લખાવવા ગયા બરાબર, આધાર કાર્ડમાંથી તમે કઈ ગાડી નામ લખાવ્યું, આધાર કાર્ડમાં તમે નામ લખાવ્યું બરાબર, તો તમે જાણકારી તમે સરપંચની અંદર તમે ફોન તો કરી શકો ને. ગામના તમે આચારમાં સરકાર સરપંચનું નામ તો હોય કે ના હોય ત્યાં ગાડી? હે, તમે તમે સરપંચને ફોન કરીને એવું કહી શકો ને કે તમારા ગામનો ચંદુભાઈ બેચર નંબરનો આધાર કાર્ડ, આ આધાર કાર્ડ નંબર છે બરાબર, અંદર આવું થયેલું છે, તો તમે કોલ કરો કે ના કરો તમે?
બરાબર છે. મેં મારા જે હતા ડિપાર્ટમેન્ટ એમને વાત કરી દીધી કે આ રીતનું છે ને એમણે ઇન્ફોર્મ કર્યું છે.
હે, તમે થોડું જોરથી બોલો તો લોકોને બી સંભળાય બરાબર. તમે મનમાં મનમાં નહીં બોલો, આ બધાને સંભળાય એવું બોલો.
મનમાં બોલ મનમાં બોલવાની વાત નથી જે
હા, તમે કેટલા વાગે લઈને આવ્યા લોકોને આ આ ભાઈને?
અમે અહીંયા સાડા પાંચે પહોંચ્યા, સાડા પાંચની
સાડા પાંચે. ને આ આ જે બનાવ બન્યો બરાબર, કેટલા વાગે બનાવ બન્યો?
જવાબ તો આપવો પડશે ને.
કંઈ કહેવા નહીં માંગતા સાહેબ? તો તમે આત્મહત્યા કરી નાખી છે મારા ફોઈના છોકરાને, તમે માર નાખ્યો છે સાહેબ?
ના, એવું ક્યાં કહીએ છીએ.
તો પછી સાહેબ બોલો, તમે શું કર્યું, એને શું થયું તે તો કહો.
તમે કઈ જવાબ નહીં, રિપ્લાય તો તમે આપો, કોઈ રિસ્પોન્સ તમે આપતા નથી અહીં ગાડી.
તમે કોઈ જવાબ જ નહીં આપતા સાહેબ, તો આવું કઈ રીતના ચલાવી લઈશું?
તમે જો ઘરવાળાને કોઈને જાણકારી નથી આપી.
તમે ઘરમાં બી કોઈ મેસેજ નહીં આપ્યો, મધરને, ફાધરને, છોકરાને, કોઈને બી કોઈને નહીં કીધું તમે. અહીંયા આગળ બી તમે કોઈ જગ્યાએ કોઈ વસ્તુનો રસ્તો નહીં.
તમારા મોબાઈલની અંદર આધાર કાર્ડનો ફોટો છે, બરાબર? તો આધાર કાર્ડથી તમે ડેપ્યુટી સરપંચ કે સરપંચને જાણકારી ગામમાં આપી શકો તમારો ચંદુ ચંદુભાઈ બેચરભાઈ, બરાબર, કે આવું થયેલું છે.
તલાટીને કહી શકો, પોલીસ સ્ટેશનમાં કહી શકો, તમે કોઈ જગ્યાએ નવ વાગ્યા છે, ત્રણ વાગ્યાના તમે નીકળ્યા હતા ત્યાંથી લઈને પાંચ વાગ્યા અહીંયા આવ્યા, હજુ સુધી તમે કોઈ જાણ નહીં કરી ને ડેટ થઈ ગયું, તમે અહીંયા આગળ બી ખોટો કેસ બતાવતા હતા, એવું કેમ કાર્ય કરતા હતા સાહેબ?
તમારી પાસે આધાર કાર્ડનો ફોટો છે, બરાબર, અંદર સરનામું
તમે કોઈ જવાબ આપશો?
તમે વેન્ટી તમે વેન્ટી રીતે લઈને આવ્યા એટલે તમને એવું કહ્યું સર આવે છે એમ.
ભાઈ તું તો લોકલ છે, તું કેટલા વાગે લઈને આવ્યો?
એક્ઝિટ ટાઈમ તમે બતાવો ને, તમે કેટલા લઈને આવ્યો?
કેટલા વાગે લઈને નીકળો તું ત્યાંથી?
લેટ નીકળ્યો હતો, સવા ચાર સાડા ચાર જેવું નીકળ્યો હતો.
હે, અહીં કેટલા વાગે પહોંચ્યો? સાડા ચારે નીકળે તો અહીં કેટલા વાગે પહોંચ્યો તું? પાંચ વાગે આવી જાય તો મારી તારો ફોટો છે, પાંચ વાગે આવેલો તો પાંચ વાગ્યાનો ફોટો હતો, તું અડધો કલાક મેં ગાડી આવશે ડેટથી ભરૂચ દોઢથી બે કલાક થાય છે. સાચું બોલ, કેટલા વાગે આવ્યો તો ભાઈ? બોલ ભાઈ, ચાલ જલ્દી, ગુજરાતી છે, ગામનો છે તો બોલ, સાચું બોલ, કેટલા વાગે આવ્યો તો?
સાડા ત્રણ પોણા ચારની આસપાસ અમારે ફોન આવ્યો હતો કે આવું એક વ્યક્તિ છે એને કંઈક ચક્કર આવે છે તો એમ્બ્યુલન્સ મોકલો. એટલે અમારી એમ્બ્યુલન્સ અમે ત્યાં મોકલી. ત્યાં કોઈ ટ્રાન્સપોર્ટરને ખબર નથી એટલે એમ્બ્યુલન્સ અમારી અમે લઈ આવ્યા, ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી. એમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી એટલે ટ્યુબ નાખી અને એમ્બ્યુલન્સ લઈને નીકળ્યા. અને જે એમનો આધાર કાર્ડ હતો એની ડિટેલ અમારા એચઆર અને આઈઆર ડિપાર્ટમેન્ટને અમે આપી અને અમે લઈને નીકળ્યા. રસ્તે આવતા એકવાર એમને અરેસ્ટ થયું એટલે સીપીઆર સ્ટાર્ટ કર્યા, એમને ટ્રીટમેન્ટ આપી અને પછી અમે અહીંયા સિવિલ પહોંચ્યા. તો સિવિલ લગભગ સાડા પાંચ જેવા આવ્યા અને પછી અમે અહીંયા હેન્ડઓવર કર્યું.
એ ભાઈ કંપનીમાંથી જ તમે લાવ્યા હતા ને એમ?
શું?
તારે સારા હતા ને કંપનીમાંથી લાવ્યા ત્યારે?
હા, કંપનીની એમ્બ્યુલન્સમાં જ અમે લઈને આવ્યા.
સારા.
કયા પ્લાનમાંથી લાવ્યા?
પ્લાન્ટમાંથી, કયા પ્લાન્ટમાંથી અમને આઈડિયા નથી, કેમ કે હા, એટલે એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સમાં જ લઈને આવ્યા છે અમે.
એમ્બ્યુલન્સ વગર તો લઈને અવાય જ ના. હા, એવું કોને કે આ એમ્બ્યુલન્સમાં લાવ્યા?
હા, તો એ જ મેં કીધું, એમ્બ્યુલન્સમાં લઈને આવ્યા, એમ્બ્યુલન્સ ઓએચસીથી એમને ટ્રીટમેન્ટ આપીને અમે અહીંયા લઈને આવ્યા.
કેટલા વાગ્યાનો બનાવ છે?
સાડા ત્રણથી પોણા ચારની આસપાસ અમને ફોન આવ્યો હતો અને અમે લગભગ સવા ચારથી સાડા ચારની આજુબાજુ નીકળી આવીશું.
તમે ઘરવાળાને જાણ કરી હતી એમના?
મને અપડેટની અંદર એવું મળ્યું હતું કે એચઆર ડિપાર્ટમેન્ટથી એ લોકો ટ્રાય કરી અને એમણે જાણ કરી અને રસ્તામાં ઓન the way મને એક નંબર પરથી ફોન આવ્યો કે તમે જે ચંદુભાઈને લઈને નીકળ્યા છે એમનો હું સન બોલું છું, તમે ક્યાં લઈ જાઓ છો અને ક્યાં પહોંચ્યા? તો મેં કીધું આ રીતનો બનાવ બન્યો હતો અને અમે અહીંયા પહોંચ્યા છે અને સિવિલ હોસ્પિટલ લઈ જઈએ છીએ. તો એમણે એવું કીધું કે તમે ત્યાં પહોંચો, અમે આવીએ છીએ.
તમે કંપનીના અધિકારીને કોઈને જાણ કરી છે આ બનાવ બન્યો છે એના માટે?
શાના માટે? આ તો કંપની તો ખ્યાલ જ છે ને.
કોને કોને જાણ કરી?
અમારા કંપનીના બધા ડિપાર્ટમેન્ટ, કંપનીના ડિપાર્ટમેન્ટનો ખ્યાલ જ છે બધાને.
કયા કયા ડિપાર્ટમેન્ટમાં જાણ?
એ તો જે પણ હોય, H R, I R, safety, cat department.
હમણાં કોઈ આવ્યું છે? પાંચ કલાક થઈ ગયા તો પણ પાંચ કલાક થઈ ગયા તો કોઈ આવ્યું છે એવું કહું?
શું? હમ ના, આવી રહ્યા છે એવું.
આવી રહ્યા છે?
હમ
પાંચ કલાક છે તો પણ. શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર પાર્થિવ પાર્થિવ.
ભાઈ ચંદુભાઈ છે. મારા ફાધર એક્સપાયર થઈ ગયા છે, પણ કંપનીએ કોઈ મને જાણ કરી નથી. જ્યારે હું ઘરે ગયો છુટ્ટી કરીને, ત્યારે મને ભાઈબંધ દોસ્તારે કીધું કે તારા પપ્પાને આવું થયું છે, તારે હોસ્પિટલ આવ્યો, પણ અત્યાર સુધી કંઈ જાણ આપતા નથી રિલાયન્સવાળા, ને કોઈ આવતું પણ નથી અહીં.
પેનલ ઓપરેશન, પેનલ પીએમ થવું જોઈએ.
પેનલ પીએમ થવું જોઈએ ત્રણ ડૉક્ટરની મોજૂદગી, વિડીયોગ્રાફિંગ સાથે. મારી આટલી માંગ છે.
તમને કોઈએ જાણ કરી હતી? તમે આવ્યા?
મને જાણ મારા ભાઈબંધોએ કરી હતી, હું ઘરે ગયો ત્યારે.
કંપનીના કોઈ કર્મચારીનો ફોન આવ્યો તમને?
ના, કંપનીનો કોઈ કર્મચારીનો ફોન અત્યાર સુધી આવ્યો જ નથી.
તમે વાત કરવાનો પ્રયત્ન કર્યો?
ડૉક્ટરને એને ફોન લગાવ્યો.
ડૉક્ટરને મેં બહાર આવીને કંપનીમાં ફોન કરી ને ડૉક્ટરનો નંબર લીધો. ડૉક્ટરને એવું પૂછ્યું કે તમારા પપ્પાને ક્યાં લઈ જાઓ છો? તો એ કહે કે સિવિલ પર લઈ જાઓ છો. મેં કીધું મેં આવું છું. બસ એટલી જ વાત થઈ, પછી કોઈનો કોન્ટેક આવ્યો નથી.
મારું નામ વિઠ્ઠલભાઈ રાયમલભાઈ. મને ગામમાંથી ફોન આવ્યો કે તારા ફોઈના છોકરાનું એક્સિડન્ટ થયું છે કંપનીની અંદર. એટલે મેં એને પૂછ્યું કે ક્યાં લઈ જવાના, તારી હોર કોઈ માહિતી? તો મને કે એવું કંઈ છે નહીં, પણ સિવિલ સિવિલ એવું કરતા હતા. મેં કહું ઓકે. એટલે હું સિવિલ પર આવી ગયો પાંચ વાગે. તો અહીંયા આવ્યો એટલે ડેડ બોડી લઈને આવ્યા, તો ઓલરેડી એક્સપાયર જ હતા. પણ એમને એવી ટ્રાય કરી, એર પંપથી એર મારી ને શ્વાસ ચાલતી હોય એવી રીતના પ્રક્રિયા ડૉક્ટરને એ કરવામાં આવી. એટલે મેં ડૉક્ટરને કીધું કે ડૉક્ટર સાહેબ, ઓલરેડી આ ડેથ થઈ ગયેલું છે, તમે તમે સારવાર કરશો? તો ડૉક્ટર સાહેબે તરત ના પાડી દીધી કે હું સારવાર નહીં કરું. એટલે અત્યાર લગી કશું જ કંઈ થયેલું નહીં, નહીં પોલીસમાં જાણ કરી કે કોઈ જગ્યાએ નહીં. એટલે કંપની કંઈ નહીં કંઈ ના આની કંઈક સંજોગો કરેલું છે, આત્મહત્યા કરાવી કે કંઈ બી કરાવ્યું એવું અનુસંધાન અમોને દેખાઈ રહ્યું છે. એ અનુસંધાને એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર નહીં કે કોઈ તૈયારી હજુ સુધી પોલીસ સ્ટેશનમાં બી જાણ નહીં કરી કે પોલીસમાં બી વર્દી નહીં લખાઈ. આઠ વાગ્યા છે, નવ વાગ્યા છે, નવને દસ થઈ છે, ત્યાં સુધી છુપાયું છે એવું લાગે છે. મેં મરીન પોલીસ સ્ટેશનમાં બી જાણ ફોન કર્યો અત્યારે જમાદારને, જયંતિભાઈને, કે ભાઈ કંઈ તમારી હોર કોલ આવ્યો હતો કે ના? હજુ સુધી કોઈ મેસેજ છે નહીં અમારી હોરે.
તમને કઈ રીતે જાણ થયેલી આ બાબત?
મને મારા ગામમાંથી એક વ્યક્તિનો ફોન આવેલો.
કંપનીએ તમને કઈ રિસ્પોન્સ આપ્યો? તમે
કંપનીએ કોઈ રિસ્પોન્સ, કંપનીએ કોઈ જાણ કોઈને નહીં કરી. મારા હગ્ગા ફોઈના છોકરાને બી, એ છોકરો બી આવ્યો છે મારી બાજુમાં આવી રહ્યો કાલુભાઈ, એને બી કોઈ મેસેજ આપ્યા નથી.
કંપનીવાળા સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો?
કંપનીવાળા સાથે કોઈ વાતચીત થતી જ નહીં. કંપનીના એક ડૉક્ટર છે, એ ડૉક્ટર બી કોઈ સાચી માહિતી આપવા તૈયાર નહીં. મીડિયાએ બી બોલાવ્યું તો મીડિયાની હવે બી બોલવા તૈયાર નથી.
મિત્રો, આઠ ડિસેમ્બરની રાત્રે બાર વાગ્યા સુધી જે કંઈ માહિતી ઉપલબ્ધ થઈ છે તે અહીં રજૂ કરી છે. જો આ ઘટનામાં કંઈક અપડેટ હશે તો બીજા એપિસોડમાં તે આપની સમક્ષ રજૂ કરીશું. વિનોદ કરાડે, Tark Vitark News.